દિવાળી વેકેશન ચાલી રહ્યું છે અને આ વેકેશનને લઈ તેની સીધી અસર જાહેર પરિવહન સેવા પર વર્તાય છે. સ્માર્ટ સિટી સુરતમાં દોડતી સિટી અને બીઆરટીએસ બસના રૂટમાં ઘટાડો કરવામાં આવ્યો છે. દિવાળી વેકેશનને લઈને મુસાફરોની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે, જેને પગલે સ્માર્ટ સિટી સુરતમાં લોકોને પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડતી બસોમાં ઘટાડો કરવામાં આવ્યો છે. તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે બીઆરટીએસ અને સિટી બસ માટેનું સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે તે રોજિંદા દિવસોમાં ઘરખમ મુસાફરો સાથે ભરાયેલું જોવા મળે છે, પરંતુ હાલમાં તે ખાલીખમ જોવા મળે છે. ગણ્યા ગાંઠિયા મુસાફરો જ પોતાના સ્થળ સુધી પહોંચવા સ્ટેન્ડ પર પહોંચ્યા છે અને ટિકિટ બારી પર પણ તમે દ્રશ્યો જોઈ શકો છો કે ત્યાં પણ કોઈપણ જાતની ભીડ જોવા મળી રહી નથી. હાલમાં બીઆરટીએસ બસમાં અનેક રૂટને ટૂંકાવવામાં આવ્યા છે. સુરતના સિટી વિસ્તારથી છેવાડાના વિસ્તારને આવરી લેતા રૂટ પર 754 જેટલી બસ દોડે છે, જેમાં દિવાળી વેકેશનના અઠવાડિયા દરમિયાન માત્ર 55થી 60 હજાર જેટલા જ મુસાફરો નોંધાઈ રહ્યા છે. રોજિંદા દિવસોમાં આ મુસાફરોની સંખ્યા 1,25,000 જેટલી બીઆરટીએસમાં અને સિટી બસમાં 75,000 જેટલી નોંધાઈ છે, જેના કારણે દિવાળી વેકેશનને પગલે બીઆરટીએસ અને સિટી બસ મળીને 200 જેટલી બસના રૂટ પર ઘટાડો કરવામાં આવ્યો છે. વેકેશનના દિવસો વચ્ચે માત્ર 479 બસ જ કાર્યરત કરવામાં આવી છે અને હાલમાં શાળા કોલેજોમાં વેકેશન ઉપરાંત રોજગારમાં પણ એકાદ અઠવાડિયાનું વેકેશન હોવાના કારણે મુસાફરોની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે. જે સંખ્યા દિવસે અને રાત્રે વધતી હતી તેને પગલે અત્યારે મુસાફરો ગણ્યા ગાંઠિયા જ જોવા મળે છે. તમે દ્રશ્યો જોઈ શકો છો કે બીઆરટીએસ અને સિટી બસ સ્ટેન્ડ ખાલી જોવા મળી રહ્યું છે. સ્માર્ટ સિટી સુરતમાં સિટી અને બીઆરટીએસ બસ માસ ટ્રાન્સપોર્ટેશન માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે, પરંતુ હાલમાં દિવાળી વેકેશનને પગલે મુસાફરોની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે. Dharti Patel, S24 news, Surat.